નમસ્કાર. તો શિયાળો આવી ગયો છે અને ખેડૂત ભાઈઓ માટે આ એક નવી આશા લઈને આવ્યો છે. દરેક ખેડૂતનું સપનું હોય છે કે એમનું ખેતર જીરું, ચણા, ધાણા જેવા પાકથી એકદમ લહેરાઈ ઉઠે. પણ સવાલ એ છે કે આ સપનાને હકીકતમાં કેવી રીતે બદલવું? ચાલો, આજે આપણે એક એવા જ જબરદસ્ત ઉકેલ વિશે વાત કરીએ જે આ કામ કરી શકે છે. ખેડૂતની જે આખાએ વર્ષની મહેનત હોય છે, એનું સાચું ફળ ક્યારે મળે? જ્યારે ઉત્પાદન ધાર્યા કરતાં પણ વધારે આવે, બરાબર ને? તો સવાલ એ જ છે કે પાકનું ઉત્પાદન વધારવાનો કોઈ ઉપાય છે ખરો? કોઈ એવો રસ્તો જે મહેનતને સફળ બનાવે? જવાબ છે હા, અને આજે આપણે એ જ દિશામાં વાત કરવાના છીએ. અને આ બધા સવાલોનો જવાબ એ આ નાનકડી બોટલમાં છે. આનું નામ છે ફૂલ જેલ. હવે આ ખાલી એક પ્રોડક્ટ નથી, પણ એવો દાવો કરવામાં આવે છે કે આ પાકની વૃદ્ધિ અને ઉત્પાદન વધારવા માટે એકદમ વૈજ્ઞાનિક રીતે તૈયાર કરેલો એક જોરદાર ઉકેલ છે. તો ચાલો, હવે આ ફૂલ જેલ વિશે થોડું ઊંડાણમાં જાણીએ. એક્ઝેક્ટલી આ છે શું, કામ કેવી રીતે કરે છે અને આને બનાવે છે કોણ? ચાલો જોઈએ. તો ફૂલ જેલને બજારમાં લાવ્યું છે Kailash Enterprise. હવે ખેડૂત સમુદાયમાં આ નામ ગુણવત્તા અને વિશ્વાસ માટે જાણીતું છે, એટલે એમનો જે અનુભવ છે ને, એ જ આ પ્રોડક્ટ પાછળની અસલી તાકાત છે. જુઓ, ફૂલ જેલ બે મોટા વાયદાઓ સાથે આવે છે. પહેલું કે તે એકદમ હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે, મતલબ કે પાકને કે જમીનને કોઈ જ નુકસાન નહીં. અને બીજું, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આપવાનો દાવો. આ તો ગજબનું કોમ્બિનેશન કહેવાય, પ્રકૃતિની તાકાત અને સાયન્સની ગેરંટી. પણ આ બધી વાતો તો થઈ, અસલી વાત તો ખેતરમાં થાય, બરાબર ને? આ પ્રોડક્ટ ખરેખર પાકને ફાયદો શું કરે છે? ચાલો, હવે એના જે મુખ્ય ફાયદાઓ ગણાવ્યા છે ને, એના પર એક નજર કરીએ. તો ફાયદાઓની લિસ્ટ તો લાંબી છે. સૌથી પહેલું તો એ દરેક પાકમાં કામ આવે છે. બીજું, એ ફૂલોની સંખ્યામાં વધારો કરે છે. અને સૌથી અગત્યનું, ફૂલ ખરતા અટકાવે છે, જે ખેડૂતોની બહુ મોટી સમસ્યા હોય છે. અને એટલું જ નહીં, પરાગનયનમાં સુધારો કરે, ફળની સાઇઝ વધારે અને પાકને કોઈપણ જાતના તણાવ સામે લડવાની તાકાત આપે છે. આ બધાનું પરિણામ શું? સીધું ઉત્પાદનમાં વધારો. હવે જુઓ, કોઈ પણ સારી વસ્તુનું બેસ્ટ રિઝલ્ટ જોઈતું હોય તો એને વાપરવાની સાચી રીત ખબર હોવી જોઈએ. તો ચાલો, હવે એ સમજીએ કે ફૂલ જેલને વાપરવું કઈ રીતે, જેથી એનો પૂરેપૂરો ફાયદો મળે. ઓકે, તો દરેક પાક માટે છંટકાવનો ટાઈમ થોડો અલગ છે, ધ્યાનથી સાંભળજો. જો જીરું, ચણા, મેથી કે મગફળી જેવા પાક હોય તો પહેલો છંટકાવ ચાલીસથી પિસ્તાલીસ દિવસે કરવાનો અને પછી બીજો છંટકાવ એના બરાબર પંદર દિવસ પછી. હવે વાત કરીએ કપાસ, કઠોળ કે શાકભાજીની, તો એમાં પહેલો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે કરવાનો અને બીજો તો સેમ પંદર દિવસ પછી. અને આ સિવાયના બીજા કોઈ પાક હોય તો તો જ્યારે ફૂલ બેસવાની અવસ્થા હોય ને, ત્યારે પહેલો છંટકાવ અને બીજો ફરીથી પંદર દિવસ પછી.
બસ આ ટાઈમટેબલ ફોલો કરશો ને તો રિઝલ્ટ જોરદાર મળશે. અને માપનું શું? એ તો સાવ સહેલું છે. પંદર લીટરનો જે પંપ આવે એમાં ખાલી દસ મિલી ફૂલ જેલ નાખવાનું. બસ, આટલું સિમ્પલ, કોઈ માથાકૂટ જ નહીં. ઓકે, તો આપણે ફાયદા પણ જોયા અને વાપરવાની રીત પણ સમજી લીધી. પણ હવે આવે છે સૌથી મોટો સવાલ કે આ બધું કરવાથી છેલ્લે મળશે શું અને આ પ્રોડક્ટ ખરીદવી ક્યાંથી? ચાલો એ પણ જાણી લઈએ. આ આંકડા પર નજર કરો, ત્રીસ ટકા. આ ખાલી એક નંબર નથી, આ એક બહુ મોટો દાવો છે. પણ ત્રીસ ટકા શું? જવાબ છે, ઉત્પાદનમાં સીધો ત્રીસ ટકાનો વધારો. હા, એકદમ સાચું સાંભળ્યું. કંપની એવો દાવો કરે છે કે જે રીતે કહ્યું એ પ્રમાણે ફક્ત બે છંટકાવ કરો અને ઉત્પાદનમાં ત્રીસ ટકાનો વધારો જોવા મળશે. જરા વિચારો, આનાથી આવકમાં કેટલો મોટો ફરક પડી શકે છે. તો આવા જોરદાર રિઝલ્ટ માટે ખર્ચો કેટલો? બસો પચાસ મિલીની બોટલની કિંમત છે માત્ર છસો ને પચીસ રૂપિયા. હવે જે ફાયદા મળે છે એની સામે જોઈએ તો આ ખરેખર એક નાનકડું પણ બહુ સ્માર્ટ ઇન્વેસ્ટમેન્ટ કહેવાય. અને હા, આને ખરીદવું પણ એકદમ સહેલું કરી દીધું છે. ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો બસ આ ક્યુઆર કોડ સ્કેન કરી લો. અને જો વધારે માહિતી જોઈતી હોય તો એના માટે પણ બીજો કોડ આપેલો છે. એકદમ આસાન. અને જો કોઈને સીધી જ વાત કરવી હોય તો કૈલાશ એન્ટરપ્રાઇઝનું સરનામું અને ફોન નંબર પણ આપેલા છે. Palitana માં એમની દુકાન છે, ત્યાં જઈ શકાય છે અથવા તો સીધો ફોન કરીને પણ બધી માહિતી મેળવી શકાય છે. જો, અંતે તો પાકનું ભવિષ્ય ખેડૂતના પોતાના હાથમાં છે અને એક સાચો નિર્ણય આખી મહેનતને સફળ બનાવી શકે.